તો ફાઇનલી મિત્રો આપણે જયું છે સોમનાથ મેળામાં. જોઈ લો આ થિયેટર હતો ને આવે હો. અને અહીંયા આપણે પ્લેટીના પડી છે, આપણે એને લઈને જવાનું છે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે મોટું કામે એન્ટ્રી લઈ લીધી છે, જોઈ લો જોઈ લો. ફાઇનલી મિત્રો આપણે સોમનાથ પહોંચી ગયા છીએ મેળામાં. મહાદેવના પહેલાં દર્શન કરવા જઈએ છીએ. ગાડી પાર્કિંગ કરી નાખી છે અને અહીંયા જો મહાદેવનું મંદિર દેખાય છે. એટલે મિત્રો આપણે દર્શન કરવા જઈએ છીએ મહાદેવના. તો અહીંયા આવી ગયો છે ગેટ, જોઈ લો મિત્રો પબ્લિક જોઈ લો મિત્રો. અહીંયા કેદારનાથ હતા ને, દર્શન કરી લો બધા.
તમે કરી લીધા હવે તમે.
જોઈ લો પબ્લિક જોવો તમે ખાલી ટ્રાફિક, એમાં ત્યાં સોમવાર છે.
હું તો બેસી જ
તો મિત્રો તમે કોમેન્ટ કરો સોમનાથ કોણ કોણ આવ્યા છો અને મહાદેવના દર્શન કરી લ્યો. જોઈ લો લાઈન કેવડી મોટી અને હજી લાઈન બી બહુ હોય, ટ્રાફિક એટલું છે. જોઈ લો હા તો જોઈ લો પ્રિયો.
લાઈક શેર કરી નાખજો બાકી.
હા હો, તો આપણે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છીએ.
જે કાંઈ પ્રસાદી કાઢી લ્યો એમાં નારિયેળ માથે નાખીને જો ફોટો પાડતા હો.
જોઈ જોઈ લો મિત્રો દર્શન કરી લો મહાદેવના.
હાલો, ફોટો પડી ગયો બસ, તો પછી એક ફોટો ઘણો કહેવાય એટલો. હાલો હાલો, હાલતા રહ્યો. ફોટા બેન કોઈને હાથે પણ ઉતાવળ રખાય પછી આપણે. હાલો, આવડી મોટી લાઈન છે, કેટલી બધી ટ્રાફિક છે, એક તો ગરદી છે આટલું બધું. હાલો હાલો.
અત્યારે ગાર્ડન બધા ફૂલ છે, એટલે અમારે કે બેહવાનો વારો નહીં આવે લાગે છે એવું જ છે. જોઈ લો મિત્રો મહાદેવની મૂર્તિ, કોમેન્ટ કરી નાખો કેવી લાગે. તો મિત્રો અહીંયા છે કેદારનાથ હો, મિની કેદારનાથ. તો બધા લખી નાખો જય મહાદેવ. જોઈ લો મિત્રો બધા ફરવા આવ્યા છે સોમનાથ. ફૂલ શોખ ફૂલ વાંકા ગયો
ફૂલ મજા.
કાકાજી કે બોલાવી નહીં.
મિત્રો. જો અહીંયા હોય પ્રોગ્રામ અને આપણે અહીંયા પંખે બેઠા છીએ હવા ખાવા. જોઈ લો ટેજ કહો ખાલી ટેજ કેવડું મોટું છે.
અંદર બધા સુતા રહ્યા છે, ગોરો ખાય.
તો આપણે મેળા બાજુ હાલતા થઈ ગયા છીએ મિત્રો. હા, ઘણું પબ્લિક આપણને સામું મળે, કારણ કે સિટીના માણસો અત્યારે જાય એમાં જેવા બધા.
આ જેટલું બધું ટ્રાફિક છે એને લાગે છે એવું મને. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં એન્ટ્રી લઈ લીધી છે. અને આ સગડોળમાં આપણે બેહવાનું છે. કોણ કોણ સોમનાથ મેળામાં આવ્યું છે કોમેન્ટ કરજો. આપણે તો આયા જ છે.
એ લાઈસ્ટા.
મિત્રો અહીંયા છે પચાસની દસ રિંગ. તો આપણે આમાં ટ્રાય નથી મારવાની, ખાલી અહીંયા ઊભું રહેવાનું, ટાઈમપાસ કરવા. આગળ અહીંયા શરૂ જ છે, આગળ શું શરૂ છે એ આપણને નથી ખબર. અહીંયા ટીવી બીવી મળે તો આ ટીવી કેમેરા હતા લાગે, આમાં આપણે કેમ નથી દેખાતા? અહીંયા આ બધું તમને મફત મળે પચાસ રૂપિયામાં, પચાસ રૂપિયામાં તમને મળે. આમાં જીતવું પડે પેલા. લઈ લો મિત્રો, અરે ઘણી રાઈડું બંધ છે. રાઈડ આને શું કહેવાય કોમેન્ટ કરો મિત્રો. આને મગર કહેવાય, આને સગડોળ કહેવાય, કોમેન્ટ કરજો આને.
मोटे भाई आ बाजू आ बाजू आ बाजू आ बाजू आ बाजू। चार रुपए में पे चलने वाली बुलेट जमीन से बत्तीस फीट ऊंचा खड़ा रखकर की दीवार पे करेगा मुकाबला। जान का बाजी
આમાં મિત્રો બીક જ ન લાગે.
चुप किया तो चुप किया तो चुप किया तो मौज, चल गया तो सर्कस।
ફાઇનલી મિત્રો આપણે મોતના કુવામાં ટિકિટ લઈ લીધી.
गाड़ी का।
લઈ લો મિત્રો, સગડોળ અહીંથી દેખાય એક નંબર. આવો નજારો જોવો ને તો મોતના કુવામાં આવવું પડે ઉપર, અને એમાં તો સોમનાથ આવવું પડે આવો નજારો જોવા માટે. રાઈટ. તો મિત્રો આપણે અડધી કલાક બેઠા હતા, હવે શરૂ થાય એવું લાગે છે.
ફાઇનલી મિત્રો બુલેટ આવી ગયું છે. લાવ્યું છે.
હેઠળ ઉતરી જાવ. ફાઇનલી આપણા પચાસ રૂપિયા વસૂલ થઈ ગયા. ત્રણ ટિકિટ લીધી હતી દોઢસો રૂપિયામાં. ફૂલ બાકા કે મજા આવી ગયો. પણ મોતના કુવામાં જરૂર આવજો એક વખત. સગડોળ ને મગર ને મજા આવી ગયો. પણ એક વખત આવવું પડે મોતના કુવામાં તો મજા આવે, નકર મજા ન આવે. આમાં થોડું એવું આપણે બિસ્લેરીનો ખર્ચો કરી નાખ્યો.
बीस रुपये बीस रुपये।
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ડોડા લેવા. આ ભાઈને બહુ શોખ છે, ખાઈ નાખ્યું. મેં કીધું ફાઇનલી મેં તો આપણે અડધો ડોડો ખાઈ લીધો, પછી સાંભળ્યું. મેં કીધું આપણે બ્લોગ તો બનાવવાનો છે. તીખો થોડોક જ છે અને ગરમ થોડોક છે.
તમારે ખાવા હોય તો બે લીટર મોકલાવશું.
બે લીટર
ખાવા હોય તો બે લીટર મોકલાવશું. એટલે આ છે બે ડોલ.
હાલો ડોડા ખાવા બધા આગમ કે ફૂલ બાકાજી કે હો, ફૂલ બાકાજી કે ઉડે હતો આ.
તો મિત્રો જોઈ લો ખાલી સોમનાથનો નજારો અહીંથી. સોમનાથનો નજારો જોવો એક વખત. સોમનાથ તો આવવું પડે તમારે, તમને મજા આવે તો જ મજા આવે. અને અહીંયા કયા ભગવાનનું મંદિર કોમેન્ટ કરી દીજો. એટલે હવે કોમેન્ટ કરી દેજો આ ચશ્મા કેવા લાગે. પબ્લિક જોવો તમે ખાલી. એમાં ત્યાં સોમવારે જોઈ લો મિત્રો નજારો.
ફૂલ ઝૂમ કરી
અહીંયા છે સગડોળ અને અહીંયા છે મહાદેવનું મંદિર હો ભાઈ. અને અહીંયા છે મિલ. આ ભાઈબંધે આપણને ખોખી આપી છે. કેમ ભાઈબંધ બોલ તો ખરા કઈક. જો ફીમાં નહીં પૈસા લેવાના કા ભાઈબંધ? પાંચસો માંડવી લીધી આપણે ઓળી. શું કહેવાય ભાઈબંધ? શું કહેવાય કે ખરા બોલ તો ખરા. સર બો
હાલ કેટલા તાર પૈસા?
એટલે ભાઈબંધે કર્યું હો ફૂલ શરૂ.
શું કેટલા પચાસ દેવાના? દો
હવે ભાઈબંધની માંડવી ખાધા વગર જવાનું થતું નહીં, પણ થોડી થોડી શરમ થાય.
કઈ હું લાવું આપણે તું ફેરવા
જોઈ લે
આ તો ડોફા મારો વિડીયો ઉતારમાં
જોઈ લે, આ વિડીયો તો આવશે જ તે. કા ભાઈબંધ આ વિડીયો ચડાવું ને? ચડાવવાનું તો વાંધો ને. એ ભાઈબંધે ફાંકી ખાધેલી.
આ ઓલા મંદિર ઉપર છે.
ભાઈબંધને નાની ઉંમરમાં બહુ મોટું નામ બનાવવાનું એટલે તો માંડવીનો ધંધો કરી નાખ્યો. ક્યાં કા ભાઈબંધ બોલ તો ખરા કઈ.
આ ક્યાં કઈ કેટલા
કાંઈ બે શબ્દ બોલવો
અને આ ભાઈબંધે હારો એ ભાગમાં કર્યું છે
મેં ધંધો શરૂ કર્યો, પાર્ટનર છું.
પાર્ટનરમાં.
પચ્ચા આવે એટલે દહ મારા.
હવે તો ભાઈ તારું ભાંગવાનું થયા છે ને.
કેમ
ગરમ માંડવી લઈ લીધી છે અમારે ગવાભાઈએ ખાવાનું શરૂ કરી નાખ્યું છે, પરેશભાઈએ કરી નાખ્યું છે.
મારો બોસ બોસ ના મારો
અને હવે કાળા મોઢા થઈ જોઈએ અમારે. જો આને એક ખોખું ખાધું ને કા હાથ ને મોઢું બગડી ગયું. તો હું તે એક સાખી લઉં કેવી છે
એને એમ જ સાયકલ લીધી છે. શીંગ બહુ હેરી છે.
સિંગ હારી છે, પૈસા વસૂલ. ગવાન ભાઈબંધ હતો એ તે
મારે પ્રમોશન કરવાનું હતું પછી નો ના પાડી ભાઈ બન.
ગવાન ઓળખતા હતા ને એટલે પૈસા એનું લીધા. કા ગવા
મોટો વિડીયો બનાવજો ખાલી.
એમ છે
બોલ ને.
મને આખું આમ ના ઢોળ છે.
ના જો તમે આમ અમને ખાલી તમને બટન દબાવવામાં ઓલું થાય કે બટન દબી ગયું તો બધા હાલે. સબસ્ક્રાઇબ કરો અમારે, લાઈક કરો તો બધા હાલે.
એક પારસભાઈ નું એક સપનું છે વાયરલ થવું.
તમારું શું છે ખાલી બટન દબાવ?
કાં પારસભાઈ? મારું છે.
હું આ બેને સપોર્ટ દઉં છું ઘણો એને ઘણો.
ઘણા ઘણા શેર કરવામાં શું કાંઈ થાય?
હમ ખાલી બટન દબાવવામાં તમને શું થાય?
આપણે માંડવીમાં આ માંડવી છે ગવાની, ગવો ખવડાવે ને આમ ખાવા ઉપર ફોકસ દઉં.
એ મેરી
હવે હું તમને માંડવી ખાઈને મળું. એટલે મિત્રો લોકેશન કેવું છે? લોકેશન હેલો હેલો મિત્રો, મકા બકા ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ નજારો જોવો ખાલી તમે, એવો મજા થાય રાખો. હેલો મિત્રો, ચાલુ હવે, ચાલુ ચાલુ, હાલો
હોના બે હજાર, હોના બે હજાર, બે મિનિટ ટીંગાવાનું.
હાલો હાલો મિત્રો, આવું તમને ક્યાં જોવા ન મળે.
બે મિનિટ એકો વીસ સેકન્ડ કેટલા છે?
એરું જોવો હોય તો મફત.
એના પૈસા નહીં.
પૂરું થઈ ગયું.
લ્યો. પાંચ મિનિટ રહ્યો થાય.
જોઈ લો મિત્રો, દાદાને તે શોખ તો લાગે. હા, દાદા કે મારે આજ તો જીતી જ લેવાનું થાય. હાલો હાલો, બે બાકી. હાલો, પૂરું, એક બાકી. હાલો, એક ખાલી બાકી, જોઈ લો તમે. હાલો, દાદા જીતી ગયા પચાસ રૂપિયા. મિત્રો આ રીંગું નાખી નાખીને આ બુલેટ લઈ લીધું. આ રીંગું નાખીને, એટલે તમે સમજી લીજો કેટલી કમાણી છે. આ બધું એક જ છે ભાઈ, આ આ બધું એક જ છે. આ ધંધો કરીને આ બુલેટ લીધું રોકડે. એ ભાઈ હારી મેં વાત કરી હતી. આ લઈ આ બાપાનું બુલેટ છે, આ બાપાનું બુલેટ છે, એમ કઈ ઘટે નહીં. દડી વાળો ખેલ.
આ ઓલા બાબાનું છે હો, ઓલા બુલેટ વાળા દાદાનું. આમાં કોઈ હજી જીતું નથી. એટલે મિત્રો, આપણે રામાપીરે આવી ગયા અને અહીંયા તો ટ્રેક્ટર હાલે છે, એટલે ટ્રેક્ટર હાલે છે અને અહીંયા છે આપણે રામાપીરનું મંદિર હો. અને અહીંયા હવન પાડે છે. જોઈ લો, અહીંયા અહીંયા ટ્રેક્ટર હાલે છે. રાજની જય, ધર્મની જય, નમો પાર્વતી પતિ હર હર મહાદેવ સીતારામ. તો ફાઇનલી મિત્રો, આપણે આરતીમાંથી હાલતા થઈ ગયા સહી આપણી વાડીએ. જોઈ લો ખાલી નજારો, ખાલી નવો રોડ બની ગયો હોય તો મજા આવે છે. અને આપણે વાડીએ પણ ભોગો આયા સભી. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ કોમેન્ટ કરતા રહેજો બે હજાર. મળવી નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ, જય રામાપીર, જય દ્વારકાધીશ.